હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી સ્વાગત છે.
જય રામાપીર, જય માતાજી. જો નાઈ ધોઈ નાસ્તો કરીને વાડીએ નીકળી ગયા છે.
આ તો હાલીને આવવાનું છે, આ તો હાલીને જવાનું છે અને એની પણ આપણે દવા તારે નાખવાની છે.
હાલીને જાય છે અને આજે એને દવા નાખવાની છે.
પંપ લે કીધું લઈ લો, પણ દવા તારે,
આપણે કાંઈ દવા નાખવાની થતી નથી, આપણે કોઈ દી નાખી નથી.
આ દવા એને નખાવાની છે.
ના રે ના,
આપણે જોવાનું છે કેવી નાખે છે. આગળ ખેતરમાં જાય પછી ખબર પંપ લઈને હાલે કે છે નહીં થાય એક તે.
દવા નાખી શકું કાંઈ હું?
દવા તારે છાંટવાની, હું કાંઈ નહીં દવા છાંટવાનો.
પછી સડી જશે, ક્યાં જશો?
તો હોઈ જવાનું ખેતરમાં,
શેમાં નાખવાની છે?
જે જેમાં એળું હોય ને એમાં નાખી દેવાની છે.
શેમાં ઈળું છે?
આપણે જઈ જોઈએ કે આપણે વાડી આવ્યા છે કે દૂર ને તે ખબર હોય. બરાબર. તો હાલી હાલી એવું ન હોય કે ઠબુક ઠબુક કરતી.
હાલી ક્યાંથી એક ચારમાં
ના, હાલી ના હોય તો વાર તો લાગે ને આપણે કાં.
થાકી ગયા.
હવે તો આપણે વાડી આવી ગઈ છે. હવે થાકી ગયા એટલે પગે ને હાલે હાલીને થાકી ગયા.
હવે હાલો, મગમાં દવા નાખવાનું ચાલુ કરી દીધું છે. જો મગમાં દવા નાખે છે, જો કેવી સરસ નાખે છે. હરખી નાખજો, મગય નથી દેખાતા, ખડે એટલું છે.
ખાડ ને મગ, મગ ને ખાડ, ખાડ આ ઈળું ખાઈ ગઈ છે એટલે આપણે દવા છાંટવાની છે.
હા હા,
ઈળું ને ઈળું મારી નાખવાની છે બધું આગળ થાય ને એટલે દવા થઈ નહીં થાય.
દવા નાખતા નાખતા જાય છે.
ઊભી તો રે પણ. હા ભાઈ, તો દવા નાખે છે. આગળ કંઈક ઊંધા સીધી કરી નાખવાની છે. એ જોઈએ છે કે એક દવા નાખે છે શીંગુમાં, મગમાં. ખીચડી ખાવી છે એને તો મગમાં દવા નખાવાની. હા, શીંગુમાં નાખી દે. હા, મગ ભાત ખાવાના હોય એટલે દવા નાખવી પડે, ને કે ઈળું કાંઈ રહેવા દે એમ નથી. હા,
ન્યા ના માથે ન ઓઢવાનું હોય. દવા નાખતા નાખતા ત્યાં દવા નાખતા હોય ને કઈ ધ્યાન ન હોય. હું હા, એ તો એને મોજમાં દવા જ નાખતા હોય. એમ ના, એની મોજમાં દવા જ નાખતા હોય. એ તે કહું એની મોજમાં એ દવા જ નાખતા હોય.
આ કરે ને આગળ અડી જાય ફુવારા તને કે આગળ
હા, નખાઈ ગઈ સિંગમાં નખાઈ ગઈ. તો ઘરે વહી જાવ ને, ફરી નાખો છો
બીજે ઘટે થોડીક વચ્ચે છે, નાખી દે ને તારું પી જાય આને.
પીવાય એને તો સારું જ ને. એ દવા પી કઈ થાય નહીં.
તો હળંગ છે ને સારે છે, બધામાં નખાઈ ગયો, થઈ ગયું પૂરું.
પૂરું થઈ ગયું.
હવે જવાનું છે ઘરે, તડકા.
ઘરે તડકો થઈ ગયો કા? બધી ખોટવાડી દેશે, કાંઈ નહીં રેવા દે.
તો મિત્રો એને તો કઈ દવા છાંટતા આવડી નહીં, દવા આપણે નાખવી પડી.
દવા સાટી કઈ સરસ લાગી.
ખંભે પંપ ચડાવ્યો પણ પંપ ચડાવ્યો પણ પડી ગઈ એવું લાગ્યું આપણે તો કે આગળ ખેતરમાં પડી જાય કે હું એમ. તો દવાનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં. આપણે ખડ છે ને ખેતરમાં જામી ગયું છે, કપાસિયા ક્યાંય દેખાતા નથી. કપાસિયા થઈ ગયા મોટા, આપણે કોરામ નાખ્યા હતા તો કપાસિયા થઈ ગયા છે મોટા, પણ ખડ જો તમે કેટલું બધું થઈ ગયા. શું કહેવાય, હાંબો પાક્યો છે અને હા હાંબો પાક્યો છે, સસરાઈ નાખવાનો છે, પછી હાંબાની ખીચડી ખાવાની.
ઓલો કરાવાય. હા, ખીર કરાય.
હા, હાંબાની ખીર કરવાની.
આપણે પાણી પી લેવું.
આ જો એને પાણી પીવાની તરસ લાગી ગઈ છે તો એ કે હું પાણી પી લઉં, તો પાણી પી લે.
ગારવાળા હાથ છે, ગંદા ગંદા હાથ છે.
આ
જો
હા તે ધૂળવાળા તો એવા છે આમ ગારો ખાઈ જાય હાડ દોડ દોડ તો દિનતા નિંદતા બહુ બહુ મીઠો છે, બહુ મીઠો છે કરી કરી બસ ઓછું પીજે.
તો આવો કઈ ન ભાવે.
પાણી બાણી પી લે તો આપણે પાણી પીવાનું છે ને. ખડ જામી ગયું છે અત્યારમાં, કાંઈ ગારો છે તો ખડ લેવાય એવું કાંઈ છે નહીં.
હવે આગા શેઠ આવે
આજે અમારા આગા સુનિલ શેઠ આવે પણ બહુ આઘા છે તો
અમારે ઓલી બાવલી લઈને આવતા લાગે.
હા.
હાલો દીદુ બેન, નીંદવા મળ્યો. એ દીદુ જાંબુડો ખાશો? આમ હામું તો જો. એ દીદી હાલે હાલ્યો, આ દાંતડી લઈને નીંદવા મળ્યો. આ ખડ કાઢવા મળશે. તમારા દીદી બેન આવ્યા છે ખડ કાઢવા, એ તો પણ જાંબુડો જ ખાવામાં છે. આયા હે જમ કાકી આવી લે. હા હા હા, કોણ આવ્યું? કોણ આવ્યું? હે નીંદવા મળો લ્યો. એ તો જાંબુડો ખાવામાં જ છે. મજા આવી ગઈ છે ને? ઠળિયો કાઢ નાખ્યો તો અંદર આપ્યો.
તો ઠળિયો કાઢવો જ હશે. નાખજો હો આખું ખેતર, આખું ખેતર નીંદી નાખજે. હો લે નીંદવા માંડો. એમાં દીદી આવી છે નીંદવા. આજ તો આખું ખેતર પૂરું થઈ જવાનું છે. એને ધ્યાન બીજે છે. પૂરી થઈ ગયું હોય તારી દીધું તો હાલવા માંડો. હા લે લે. હા દાંતડી પકડતા આવડી ગયું હો. તાર મમ્મીને ભલે ન આવડે, આપણે તારે શીખી જવાનું છે નીંદતા. લઈ લે લઈ લે. હા ખેંચવા મળ, નીંદવા મળી છે. એ નીકળી ગયો. હવે ન ખાતી, બીજો આપીશ.
મિત્રો દવા નાખી દીધી, આપણે વયા છે પાછા આપણી ઝૂંપડી ઓરડી. તો અમારે રૂમ છે વાડીએ સરસ મજાની. તો આપણે તરસ લાગી છે તો આપણે પણ પાણી પી લેવું, કેમ કે એ બધા પાણી પીને નવરા થઈ ગયા કે હવે કે મેં હાલી મળી હાલવા કે તો મળો હાલવા, અને હું મેં પાણી પીને આવું છે. ખેતર અત્યારે આમ જો લીલા કાચ થઈ ગયા કા. અહીં તો નકરા જાંબુડા ખા ખા કરશે, બે શેર ભાડે કે નકરા વીણ વીણ જ કરે કે અહીંયા હારા જાંબુડા, અહીંયા હારા જાંબુડા છે એમ કરી કર જ કરશે, વીણ વીણ જ કરશે.
જાંબુડા હોય તો ખાવાના જ હોય ને, બહુ નથી પણ ખાઈશ તો.
હમ ખાવા હાટું તો જાંબુડો સોંપ્યો આપણે. આજે હાલે પાછું હાલીને જવાનું છે ઘેરે કા,
હાલે જાવ ને હેલિકોપ્ટર લઈ આવો ને.
હાલીને જવાનું છે ઘેરે કે ગાડી છે ને આજે ગાડી વહી ગઈ છે બહાર, તો આપણે હાલીને જવાનું છે કે હળવું મળી હાલવા તો આગળ ઘરે પહોંચી તો તડકો થઈ જાય પાછો. તો આપણે હવે હાલીને જવાનું છે, પણ આપણે અહીંયા એડિયાને પોરો ખાઈ ગયા, થોડોક થાકી ગયા કે પણ થોડીક લીંબુડાને છે પાછળ.
પોરો ખાઈ ગયા એમ.
તો પાછળ મસ્ત સરસ મજાના લીંબુડા છે ને ખડ એક છે સરસ મજાનું નીરવાનું હોય ઢોરને એવું ખડે થઈ ગયું છે. અને આને તો તડકો થઈ ગયો છે એટલે કે આંખે આંખું કંઈ ખુલશે નહીં કે ગરમી થઈ છે, પલ્લી ગયા છે એવી.
બહુ તડકો લાગે છે, ગરમી થાય છે.
તો આપણે હવે હળવું હળવું હાલતા થવાનું છે. તડકો જમરૂખડા જે અત્યારે ન આવે, જમરૂખડા કાદેવો ફાલ છે,
જમરૂક કેમ નહીં આવ્યો? જાંબુડામાં એમાંય મીઠા આવે. હા જાંબુડા ખાલી
એ જાંબુડા આજે આમાં ન આવે ને, એ કોયલા છે. તો આપણે હળવું હળવું આજે વાડીએ ગયા હતા દવા છાંટી અને એનો વિડીયો આપણે અહીંયા હવે પૂરો કરશું અને પાછા ફરી એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ. જો તમે અમારા ચેનલમાં નવા હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
બોલતા આપણે થાકી ગયા છે એટલે કાંઈ બોલવું નહીં.
ત્યાં લગી બધાને હા નથી તો પછી બધાને સીતારામને બાય બાય.